મહેસાણા ખેરાલુમાં ત્રણ તાલુકાના ખાનગી ડોક્ટર હડતાલ પર. ખેરાલુમાં ત્રણ તાલુકાના ખાનગી ડોક્ટર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને હડતાલ પર ઉતર્યા છે. Story report by Jigar Mewada, Kheralu.
હા, અ, તારીખ આઠમી ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળની કલકત્તાની એક મેડિકલ કોલેજમાં, આરજીકર નામની મેડિકલ કોલેજમાં એક બીજા વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી યુવતી સાથે બહુ ખરાબ રીતે, અમાનવીય રીતે બળાત્કારની ઘટના બની અને ત્યારબાદ એના પતિ પ્રતિકાર રૂપે અ, એ પ્રતિકાર કરવા જતા એને અ, બહુ ખરાબ રીતે મારીને એને હત્યા કરવામાં આવી. એના પછી પણ એને હજુ સુધી ન્યાય મળી શક્યો નથી. એટલે એ ન્યાય મળી શકે એ માટે આજે ઓલ ઇન્ડિયાના તમામ ડોક્ટરોએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે કે જેમાં તમામ અ, સેવાઓ અમે બંધ રાખી છે. જેના ભાગરૂપે અમે અમદાવાદ ખેરાલુ વડનગર સતલાસણા એસોસિએશને પણ આ કર્યું છે અને અમે મૌન રેલી કરીને ન્યાય માટેની માગણી કરી છે, કારણ કે એ અ, જે મરનાર દીકરી છે એ કોઈની દીકરી હતી, કાલ ઉઠીને કોઈ પણ બીજાની દીકરી સાથે પણ આ થઈ શકે છે. એટલે દોષિતોને સજા મળે, પીડિતાને ન્યાય મળે અને ડોક્ટરો સુરક્ષિત રીતે અ, શાંત મગજે બધાની ઉત્તમ સારવાર કરી શકે એ માટેનો કાયદો લાગુ કરવા માટેની અમારી અમારી આ માગણી છે. આજના તબક્કે મૌન રેલી માટે મંજૂરી આપનાર પોલીસ સ્ટેશન અ, શ્રીના અધિકારીઓ, મામલતદાર શ્રી અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.